Navsari જિલ્લાના ગણદેવી વિસ્તારના પ્રસિદ્ધ અમલસાડી ચીકુને આંતરરાષ્ટ્રીય ઓળખ મળી છે. 3જી એપ્રિલે આ ચીકુને પ્રતિષ્ઠિત જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન GI tag પ્રાપ્ત થયો છે. અમલસાડી ચીકુ દેશના અન્ય ચીકુથી તેના વિશિષ્ટ સ્વાદ, રંગરૂપ અને આકારમાં અલગ પડે છે. ગણદેવી તાલુકાની જમીન અને પાણીની વિશેષતાને કારણે અહીંના ચીકુમાં અનોખી મીઠાશ જોવા મળે છે. નવસારી કૃષિ યુનિવર્સિટીએ આ સિદ્ધિની જાહેરાત માટે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ ઝેડ.પી. પટેલની આગેવાનીમાં યોજાયેલી આ પરિષદમાં ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા હતા. GI ટેગ મેળવવા માટે યુનિવર્સિટીએ લાંબા સમય સુધી પ્રયત્નો કર્યા હતા. આ માટે ચીકુની ગુણવત્તા અંગેનો વિસ્તૃત ડેટા અને સંશોધન રજૂ કરવામાં આવ્યું હતું. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત ચેન્નાઈ સ્થિત રજિસ્ટ્રાર ઓફ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ દ્વારા આ ટેગ આપવામાં આવ્યો છે. આ માન્યતાથી હવે અમલસાડી ચીકુ આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાની આગવી ઓળખ સાથે વેચાશે. આનો સીધો લાભ ગણદેવી અને નવસારી જિલ્લાના ખેડૂતોને મળશે. કૃષિ યુનિવર્સિટીના કુલપતિએ આ સિદ્ધિ બદલ તમામ ખેડૂતોને અભિનંદન પાઠવ્યા છે. કુલપતિ ઝીણાભાઈ પી પટેલ જણાવ્યું હતું કે, છેલ્લા કેટલાય સમયથી નવસારી કૃષિ યુનિવર્સિટી અમલસાડી ચીકુને GI ટેગ મળે તે માટે પ્રયાસ કરી રહી હતી. તે માટે સંશોધનના ડેટાઓ આપી ચીકુના ગુણધર્મ અંગેની ચોક્કસ માહિતી GI ટેગ આપતી સંસ્થાને આપવામાં આવી હતી અને આ પ્રયાસને સફળતા મળી છે. નવસારી જિલ્લાના ખેડૂતો હવે અમલસાડી ચીકુને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં GI ટેગ સાથે વેચાણ કરી શકશે, જેથી તેમને આર્થિક ફાયદો પણ થશે. રાજેશભાઈ પટેલ જણાવ્યું હતું કે, અમલસાડી ચીકુની ડિમાન્ડ ઉત્તર ભારત, કાશ્મીર જેવા ઠંડા પ્રદેશોમાં સૌથી વધારે હોય છે. શરીરને ગરમી પ્રદાન કરતા આ ચીકુ સમગ્ર વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ઉત્તર ભારત, રાજસ્થાન, પંજાબ, દિલ્હી, હરિયાણા સહિતના રાજ્યોમાં એક્સપોર્ટ થાય છે. હવે GI ટેગ મળતા તેને આંતરરાષ્ટ્રીય માર્કેટ પણ મળશે.
આજે ખરેખર તો આ વિભાગ માટે, આ વિભાગના ખેડૂતો માટે અને ખાસ કરીને ચીકુ ઉગાડતા ખેડૂતો માટે એ ખૂબ ઐતિહાસિક દિવસ છે, આનંદનો દિવસ છે. આજે તારીખ 2 એપ્રિલના રોજ આ વિભાગમાંથી વલસાડ નવસારી જિલ્લા શાકભાજી અને ફળની જે મંડળી જે છે, એ મંડળીની અંદર 10 બીજી મંડળીઓ છે. આ મંડળીઓ થકી આ આપણે લગભગ 2-3 વર્ષ પહેલાં GI ટેગ ચીકુ, અમલસાડી ચીકુના GI ટેગ મેળવવા માટે અરજી કરી હતી અને આ કૃષિ યુનિવર્સિટીએ એના જે કંઈ સાયન્ટિફિક જે કંઈ આંકડાઓ હતા, ડેટા હતા અને સંશોધન હતું, એ સંશોધનને પણ એમાં ઉજાગર કરવામાં આવ્યું હતું. આ થકી આ એને માટે આપણે કન્સલ્ટન્ટ એડવોકેટ સમીક્ષા મેડમને રોક્યા હતા અને એમણે ખૂબ સરસ રીતે આ અરજીને આ રજૂઆત કરી હતી અને આખરે આપણને 2 તારીખના રોજ એ માટેનો GI ટેગ મળ્યો છે. હવે અમલસાડી ચીકુનું એક GI ટેગથી આ વિભાગના ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો થનાર છે. ખેડૂતો આ GI ટેગવાળી એમના ચીકુની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને નેશનલ, ઇન્ટરનેશનલ માર્કેટમાં રજૂ કરી શકશે, વેચી શકશે અને આર્થિક ફાયદો પણ લઈ શકશે. આ મંડળીઓ જે રીતે કાર્યરત છે આ વિભાગમાં, સહકારી મંડળીઓ, એના રાજાભાઈ બી મારી સાથે છે, મંડળીના પ્રમુખ, અને બીજા પણ પ્રમુખો હાજર રહ્યા છે. એટલે આ ખેડૂતો માટે આટલી જે સજાગતા આ મંડળીઓ રાખે અને આવનારા દિવસોમાં પણ રાખે તો આ વિભાગની જે કંઈ પ્રોડક્ટ છે, વલસાડી હાફૂસ માટે પણ આ પ્રયત્નો ચાલુ છે અને એને માટે પણ અમે ડેટા પ્રોવાઈડ કર્યા છે. એવી ઘણી બધી પ્રોડક્ટ છે, તો ખેડૂતોની આ પ્રોડક્ટને નેશનલ, ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જવા માટે જે ખાસ જરૂરી એવી GI ટેગ આપણે અમલસાડી ચીકુની મેળવવામાં સફળ થયા છે. સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂત મિત્રો માટેનું આ કામ અને મંડળીઓનો અને એમાં અમારી યુનિવર્સિટીનો જે સહયોગ છે અને મેડમનો જે સહયોગ છે એને અભિનંદન અને આભાર માની વિરમું છું. જય.
નિમેશ નાયક મારું નામ છે, અમલસાડ મંડીનો પ્રેસિડેન્ટ છું. આજે ગુજરાત યુનિવર્સિટી પર જે અમલસાડ ચીકુનું જે GI ટેગને માટે જે હેન્ડઓવર સર્ટિફિકેટ કર્યું છે, એને આવતા વર્ષોમાં અમારા અમલસાડ વિભાગ કે નવસારી વિભાગને એમાં બહુ ફાયદો થવાનો છે આ વિભાગને, કારણ કે આ GI ટેગ મળવાથી જેમ વસ્તુઓમાં ISI Marco લાગે છે તેમ આને માટે પણ એક GI ટેગથી લોકોને એક અવેરનેસ આવશે કે આ એક યુનિક ફળ છે ને આ ફળ આ વિસ્તારનું જે છે તે પર્ટિક્યુલરલી યુનિક છે, એટલે એનાથી માર્કેટિંગ પણ અમારું વધશે ને ક્વોલિટી જળવાશે. એનાથી આવતા વર્ષોમાં એના ફાયદા દેખાશે ને ઘણો ફાયદો થાય એવું અત્યારે તો લાગી રહ્યું છે.
આનાથી વિદેશોમાં કેવી રીતે?
હા, એનાથી આ GI ટેગથી ઇન્ટરનેશનલ માર્કેટ પણ મળે છે ને આનાથી આપણને એક પરવાનો પણ મળે છે કે જેનાથી આપણે એને એક્સપોર્ટ કરવું હશે તો પણ કરી શકીશું. અમલસાડ મંડળીએ પાછલા વર્ષોમાં પ્રયત્નો પણ કર્યા હતા, પણ કદાચ એટલી સફળતા નહોતી મળી, જે આ GI ટેગ આવવાથી આપણને મળી શકશે એવી આશા છે.